હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખૂબ જ ઓછા તેલમાં બનાવેલો ચેવડો. ઘણા લોકો સાવ તેલમાં તળિયા વગરનો ચેવડો બનાવે છે એકદમ શેકીને, પણ એ વધારે પડતા હેલ્થ કોન્શિયસ કહેવાય. પણ આપણે આજે ઓછા તેલમાં કરીશું, કેમ કે તેલ આપણા હાડકાના અને સાંધાના જોડાણમાં બહુ જ મહત્ત્વપૂર્ણ ભાગ ભજવે છે, એટલે થોડું તેલ તો ખાવામાં જરૂર હોવું જોઈએ. તો આજે આપણે ઓછા તેલમાં ફક્ત બે ચમચી તેલમાં આપણે આ ચેવડો બનાવીશું. એના માટે મેં અહીંયા સિંગદાણા લીધા છે સરસ મજાના. આ સિંગદાણા મેં વજનમાં અત્યારે સો ગ્રામ જેટલા છે અને આપણે એને ફોતરા નથી ઉખાડવાના, નથી એને શેકવાના, અને આપણે એને સિંગદાણાને એકવાર આપણે ચેક કરી લઈશું કે એમાં કોઈ ડસ્ટ કે એવું ન હોય. અને ત્યાર પછી મેં અહીંયા આ રીતે બે ચમચી જેટલું તેલ મૂકેલ છે, એક નોનસ્ટિક પેન લીધી છે અને એમાં મીઠા લીમડાના પાન આ રીતે નાખેલા છે, જેની સુગંધથી આપણો ચેવડો ખૂબ જ સરસ બને છે. અને આ રીતે લીમડાના પાન થોડાક તળાઈ જાય એટલે આપણે સિંગદાણા છે એને એમ જ એમાં નાખી દેવાના છે અને એક ગેસને લો ફ્લેમ ઉપર રાખવાનો છે અને આ રીતે આપણે એમાં સેલો ફ્રાય કરી લેવાના છે. આપણે ડીપ ફ્રાય નથી કરવા, મતલબ તેલમાં ડૂબાડૂબ ફ્રાય નથી કરવાના, પણ આ રીતે. અને એ સિંગદાણા એની છાલ એટલે કે ફોતરાની સાથે જ શેકાય છે અને ધીમા તાપે તો એનો એકદમ સરસ અને મીઠો ટેસ્ટ ચેવડામાં ખૂબ જ સરસ લાગે છે અને લીમડાના પાન સાથે એનું સરસ કોમ્બિનેશન થઈ જાય છે. તો હવે આપણા આ સિંગદાણા છે એ થોડાક લાલ જેવા થઈ ગયા છે, વધારે પડતા બ્રાઉન ન થાય એ આપણે જોવાનું છે. તો આ રીતે અત્યારે આપણને સહેજ પહેલાં લાગશે, પણ એક મિનિટ પછી એ ઠરશે એટલે વધારે ક્રિસ્પી થઈ જશે. તો આ રીતે આપણે સિંગદાણા તળાઈને રેડી છે. આ રીતે બધા જ સિંગદાણા આપણે આમાં તળી લેવાના છે, આ રીતે સેલો ફ્રાય કરી લેવાના છે અને ત્યાર પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. અહીંયા મેં મકાઈના પૌવા લીધા છે જે બજારમાં મળે છે, મેં અહીંયા ડીમાર્ટમાંથી લીધા છે અને આના પેકેટ પણ આવે છે, તો તમે કોઈ પણ પૌવા લઈ શકો છો. આ રીતે સરસ મજાના ક્રિસ્પી પૌવા, ખાલી ક્રિસ્પી હોવા જોઈએ, હમણાં ચોમાસું છે એટલે હવા વગરના, અને જો હવા લાગી ગઈ હોય તો આપણે એને શેકીને કડક કરી શકીએ છીએ. ત્યાર પછી મેં અહીંયા એ જ તેલમાં આ રીતે આ પૌવાને આપણે એક એક વાટકીમાં થોડા થોડા કરીને આ રીતે આ રીતે તળી લેવાના છે. પણ અત્યારે આપણે ગેસને ફાસ્ટ ફ્લેમ પર રાખવાનો છે. પૌવા જ્યારે આપણે તળતા હોય ને ત્યારે સિંગદાણામાં લો ફ્લેમ પર રાખવાનો છે. તો આ રીતે આપણે એક એક વાટકી કરીને બધા પૌવા આ રીતે ફાસ્ટ ગેસ ઉપર આ રીતે એ બે મિનિટમાં એ સરસ મજાના તળાઈ જશે. આ રીતે તમે જોઈ શકો છો. તો હવે આપણા પૌવા તળાઈ ગયા છે અને ત્યાર પછી મને થોડાક વધારે પૌવા તળા છે એટલા માટે બીજું મેં અહીંયા એક ચમચી તેલ એડ કરેલ છે, કારણ કે આપણે ચેવડો બનાવતા હોય ત્યારે એમ થાય કે આપણે થોડુંક સ્ટોર કરી શકાય એ માટે વધારે બનાવીએ. તો આ રીતે બધા પૌવા તળાઈ ગયા છે. હવે એ સિંગદાણાને એ બધું આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ખૂબ જ સરસ એનો આપણે સ્મેલ આવે છે. મેં અહીંયા સિંગતેલનો યુઝ કર્યો છે, તો સરસ મજાનો હેલ્ધી આ રીતે ચેવડો આપણો તૈયાર થવાની તૈયારીમાં છે. એમાં થોડું મીઠું એડ કર્યું છે, કાશ્મીરી લાલ મરચું એક ચમચી ભરીને અને થોડીક ચડિયાતી હળદર એડ કરવાની છે. અને અહીંયા મેં વરિયાળી નાખી છે.
આ રીતે જેની ખૂબ જ સરસ સ્મેલ આવે છે અને થોડા કાજુ મારી પાસે શેકેલા હતા એ મેં એમાં એડ કર્યા છે. અહીંયા કાળી દ્રાક્ષ પણ લોકો યુઝ કરે છે, તમને બદામ પણ યુઝ કરે છે, તમને જે બી વસ્તુ ભાવતી હોય એ તમે નાખી શકો છો. પાપડના ટુકડા પણ તળીને આમાં નાખી શકાય છે અને લોકો આમાં આ પૌવાની સાથે મમરા પણ મિક્સ કરે છે, તો ક્વોન્ટિટીમાં પણ વધારે થાય છે અને હેલ્ધી પણ હોય છે. આપણે અહીંયા અત્યારે મકાઈના પૌવા અને સિંગદાણાનો આ ચેવડો બનાવેલો છે. એકદમ લેસ ઓઇલ બ્રેકફાસ્ટ તમે એને કહી શકો અને એને તમે સ્ટોર કરી શકો છો અને ઘરનો બનાવેલો છે એટલે ખૂબ જ સરસ અને હેલ્ધી એવો સરસ મજાનો આ રીતે તમે કોઈ પણ કન્ટેનરમાં એને બંધ કરીને રાખી શકો છો. આ રીતે મન ફાવે ત્યારે તમે ટી ટાઈમમાં યુઝ કરી શકો છો, ટીવી ટાઈમમાં પણ તમે આનો યુઝ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી ચોક્કસથી કમેન્ટ કરીને કહેજો અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફરી એકવાર આપણે આવી જ એક હેલ્ધી રેસીપી સાથે આપણે મળીશું, ત્યાં સુધી રજા આપશો. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.